Navsari ના બીઆર ફાર્મ ખાતે ખેડૂત સમન્વય સમિતિ દ્વારા સુરત તથા Navsari જિલ્લાના ખેડૂતોનું સ્નેહ મિલન સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં Navsari લોકસભાના ભાજપના ઉમેદવાર સીઆર પાટીલ હાજર રહ્યા હતા. Navsari ના બીઆર ફાર્મ ખાતે યોજવામાં આવેલા શ્રી ખેડૂત સમન્વય સમિતિ સુરત તથા Navsari ના ખેડૂત સમાજના સ્નેહ મિલન કાર્યક્રમમાં 2000થી વધુ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં Navsari લોકસભાના ભાજપના ઉમેદવાર સીઆર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ખેડૂતોને દક્ષિણ ગુજરાતને બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત જમીનના બદલામાં મળેલા વળતરની વાત ધ્યાનમાં રાખી અને ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરી હતી. દક્ષિણ ગુજરાતના Navsari, સુરત, વલસાડ સહિતના બાગાયતી ખેતરમાંથી પસાર થયેલી બુલેટ ટ્રેન પ્રોજેક્ટના પ્રથમ તબક્કામાં ખેડૂતોને વળતર બાબતે મૂંઝવણ થઈ હતી, ત્યારે સીઆર પાટીલે ખેડૂતોની રજૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને નીતિન ગડકરીને કર્યા બાદ સમસ્યાનો સુખદ અંત આવ્યો હતો અને ખેડૂતોને યોગ્ય વળતર મળ્યું હતું. ત્યારે Navsari જિલ્લાના વાસીબોરસી ખાતે નિર્માણ પામનાર ટેક્સટાઇલ પાર્ક પહેલા દહેજ ખાતે નિર્માણ પામનાર હતો, જેમાં સીઆર પાટીલે વડાપ્રધાનને રજૂઆત કરી આ પાર્ક Navsari ખસેડ્યો હતો. દેશમાં બનનાર 7 ટેક્સટાઇલ પાર્ક પૈકી સૌથી અદ્યતન પાર્ક Navsari માં બનવા જઈ રહ્યો છે, જેમાં પ્રથમ તબક્કામાં 60થી 70 હજાર યુવાનોને નોકરી મળશે. અને કોંગ્રેસના શાસનમાં દાંડીની સતત અવગણના કરવામાં આવતી હતી, પરંતુ મોદી સરકાર દ્વારા 150 કરોડની ગ્રાન્ટ ફાળવી અને રાષ્ટ્રીય કક્ષાનું નેશનલ સોલ્ટ મેમોરિયલ બનાવવામાં આવતા દાંડી દેશમાં સૌથી આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ મને ચોથી વખત ટિકિટ આપી છે અને 2009માં મેં રાજ્યમાં બીજા ક્રમે અને 2014માં દેશમાં બીજા ક્રમે તેમજ 2019માં આપના સહયોગથી દેશમાં સૌથી વધુ મતોથી વિજય મેળવ્યો છે. ત્યારે પહેલા મારે દિલ્હીમાં Navsari ક્યાં છે તેમ કહેવું પડતું હતું, પરંતુ હવે લીડની બાબતમાં સમગ્ર દેશ Navsari ને જાણી ગયું છે. ત્યારે આ વખતે પણ ભાજપ તરફી વધુ મતદાન કરી અને સૌથી વધુ લીડથી મને વિજય અપાવશે એવી ખાતરી છે, તેવું સીઆર પાટીલે જણાવ્યું હતું.
એ જો કોઈએ શીખવું હોય તો એને Navsari અને સુરત જિલ્લાના ખેડૂતોને મળવું. પોતાની માંગણીઓ પૂર્ણ કરવા માટે મક્કમ, છતાં એમાં આંદોલનને બદલે સરકાર સાથે સમન્વય કરીને પોતાની માંગણીઓ રજૂ કરવી અને એના સારા પરિણામ મેળવવા, એ તો Navsari અને સુરત જિલ્લાના ખેડૂતોએ આજે ઉદાહરણ અહીંયા પૂરું પાડ્યું છે. મને યાદ છે ત્યારે લગભગ જ્યારે જમીનો જવાની હતી ત્યારે વળતર પેટે ફક્ત 3 લાખ રૂપિયા વીંગા એ મળવાની શક્યતાઓ હતી. ખેડૂતો નિરાશ હતા, ખેડૂતોનો હૃદય રડતું હતું.
પરંતુ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ખેડૂતોને પૂરતું વળતર મળવું જોઈએ એના જે નિયમો બનાવ્યા હતા, એ નિયમોના આધારે એમને વળતર મળે એવી એમની જે અપેક્ષા હતી, એમાં જે અડચણો આવતી હતી, અને ત્યારે આ ખેડૂત સમાજના અગ્રણીઓ મને મળ્યા. મેં સરકારમાં એમને સાથે રાખીને રજૂઆત કરી. મને ખૂબ આનંદ છે કે તમારી યોગ્ય માંગણી હોવાને કારણે, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે બનાવેલા નિયમોને કારણે લગભગ ખેડૂતોને 3 લાખને બદલે 1 કરોડ ને 3 લાખ જેવા વીંગાએ પૈસા મળ્યા.
અમારા Navsari જિલ્લા અને સુરત જિલ્લાના ખેડૂત આલમનો એક સળગતો પ્રશ્ન હતા, બુલેટ ટ્રેનનું કોમ્પન્સેશન્સ અને હાઈવેના કોમ્પન્સેશન્સ, તે અપાવવા માટે આપણા જાગૃત સાંસદ અને આપણા પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે ખેડૂતની બ્રીફ લઈ અમને સારું વળતર અપાવવામાં આવ્યું છે. તે બદલ આ ઋણ સ્વીકારનો મારો ખેડૂતોનો કાર્યક્રમ છે. તો મળે જ છે ખેડૂતોને, 8 કલાક તો વીજળી મળે જ છે અને તે ક્વોલિટી સભર વીજળી મળે છે. એટલે કોઈ ખેડૂતોને કઈ વીજળીનો પ્રશ્ન છે જ નથી. એ તો જેને કમળો થયો હોય તેને પીડું દેખાય અને આપણી વહુ જો વહેલી ઉઠે તો સાસુ કહે કે લાકડા બાળી નાખવાની, મોડી ઉઠે તો ફુવર મોડી ઉઠી એમ કહે. તેમાં જસ તો આપતા જ નથી આ વિપક્ષ લોકો. વિપક્ષનું કામ સત્તાધારી પક્ષને કોસવાનું કામ છે. 70 વર્ષમાં શું કર્યું એ લોકોએ ખેડૂતોનું? ફક્ત હોટે જ એમને હિત હતું. આ સરકારને હૈયે બી હિત છે ખેડૂતોનું, અને ખેડૂતોની સાચી હમી સરકાર હોય તો ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈ મોદીની સરકાર છે.
આ સરસ મજાનો કાર્યક્રમ કરેલો છે, ખેડૂત સંમેલન. ખેડૂતોને અત્યાર સુધીમાં જે ભાવો ન મળતા હતા તે બાબતમાં સરકારશ્રીએ ટેકાના ભાવમાં પણ વધારો કરેલો છે. ડાંગરના જે ભાવો મળતા ન હતા તેને માટે પણ સરકારે સારા પગલાં લીધેલા છે અને ખેડૂતોને પોષકક્ષમ ભાવો મળે એવા બાબતે તેઓ પ્રયત્નશીલ છે. બીજું કે જમીન સંપાદન બાબતની અંદર બુલેટ અને એક્સપ્રેસ હાઈવેની અંદર CR Patil સાહેબે ખેડૂતોનો પક્ષ લઈને ખૂબ સારું વળતર પણ અપાવેલું છે. તે બદલ તેમનો આજે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સુગરના ભાવમાં થોડો અસંતોષ છે, એનું કારણ છે કે જે લોકોની અપેક્ષા હતી તેના કરતાં ઓછા ભાવો મળેલા છે. કદાચ એનું કારણ ભવિષ્યનું કારણ કદાચ ખાંડના ભાવો નીચા જવાની અપેક્ષાએ કદાચ સુગર ફેક્ટરી ઓછા આવી હોય એવું મારું માનવું છે. ખેડૂતોને સરકાર પાસે ખૂબ મોટી અપેક્ષા છે. આજે પણ 65% લોકો ખેતી ઉપર નિર્ભર છે, એટલે ખેતી ઉપર સરકારે ધ્યાન આપવું જ પડશે, કારણ કે આટલી મોટી વસ્તી છે, જ્યારે 140 કરોડની વસ્તી છે, એના માટેનું પકાવવાનું અનાજ ખેડૂતો ખૂબ મહેનત કરે છે, પરંતુ એક અપેક્ષા હોય કે સારા પોષણક્ષમ ભાવો મળવા જોઈએ, એમાં થોડુંક સરકાર ધ્યાન આપે એવી લોકોની અપેક્ષા છે. એમાં અત્યારે જે પાવર ગ્રીડના જે લાઈનો આવી રહી છે મરોલી વિસ્તારની અંદર, એની અંદર ખૂબ મોટી જમીનો જઈ રહી છે. એને માટે અમે સરકારશ્રીમાં રજૂઆત પણ કરેલી છે. સી આર પાટીલ સાહેબને પણ અમે મળેલા છે. એમણે થોડુંક રજૂઆતો કરી છે, પરંતુ લાઈન હટાવવાની જે વાત હતી તેઓ તો કરી શક્યા નથી. પરંતુ હવે ભાવની વાત, જમીનના ભાવો ખેડૂતોને પરવડે એવા મળે એવી અમે એમની સાહેબ અપેક્ષા રાખીએ છીએ.
Bureau report, NTC News, Navsari.